નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, જણાવી દઈએ કે પૂરનો પ્રકોપ, ચોવીસના મોત. જી આ મિત્રો, આપને વાત કરવામાં આવે તો જણાવી દઈએ કે પાકિસ્તાનમાં પૂરનો પ્રકોપ, ચોવીસના મોત. ત્યારે વિગતવાર વાત કરવામાં આવે તો પાકિસ્તાનના ઘણા વિસ્તારોમાં ભરા ભારે વરસાદને કારણે પૂર આવ્યું છે. ગત બે દિવસથી સતત મુસળધાર વરસાદને કારણે અચાનક પૂર છે અને ભૂસ્ખલનની અનેક ઘટનાઓ સામે આવી છે. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે ત્યારે મિત્રો, અત્યાર સુધીમાં ચોવીસ લોકોના મોત થયા છે, જ્યારે અનેક લોકો ગુમ થયા છે. રાહત અને બચાવ કામગીરી તીવ્ર બનાવવામાં આવી છે, પરંતુ રસ્તા તૂટવા, પુલ ધોવાઈ જવા અને નદીઓના ત્યારે પાણી સ્તરમાં વધારો થવાને કારણે ઘણા વિસ્તારોમાં પરિસ્થિતિ ખૂબ જ ગંભીર બની ગઈ છે. જી આ મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.